મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અ, આજે ખેડા જિલ્લાના સર્વ આગેવાનોને સાથે રાખીને અને કઠલાલના સ્થાનિક આગેવાનોને સાથે રાખીને ગઈકાલે જે કઠલાલની અંદર બનાવ બન્યો હતો તે સંદર્ભે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને તેની સાથે સાથે જે વેપારી મિત્રોનું નુકસાન થયું હતું તેમને સાથે રાખીને ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રીને કઠલાલ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી. કઠલાલ પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિક્ષક સાહેબશ્રીની રજૂઆત દરમિયાન પોલીસ અધિક્ષક સાહેબશ્રી દ્વારા આ બનાવ સંદર્ભે કોઈ પણ સમાજનો કોઈ પણ ચમરબંધી આરોપી આની અંદર હશે તો તેની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે અને આ બનાવની અંદર સીસીટીવી ફૂટેજ અને યોગ્ય વિડીયોના પુરાવાના આધારે ગુનો દાખલ કરવામાં આવશે. અને હાલની અંદર કઠલાલની અંદર કોઈ પણ જાતની અણબનાવ છે નહીં. કઠલાલમાં બિલકુલ શાંતિભર્યું વાતાવરણ છે. પોલીસ પ્રશાસનનો પૂરતો ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે અને ખોટી અફવાઓથી દૂર રહેવું અને પોલીસ અધિક્ષક સાહેબશ્રી અને ખેડા જિલ્લા પોલીસ દ્વારા આમાં બિલકુલ સરાહનીય નિષ્પક્ષ કામગીરી થઈ રહી છે, જેથી અમે પોલીસ પ્રશાસનનો આભાર.